સૌરાષ્ટ્રમાં ફરીથી રાજકારણ ગરમાયું છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે, તે બાદ અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. માત્ર ત્રણ શબ્દોની પોસ્ટને કારણે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના રાજકારણમાં અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. દિલીપ સંઘાણી સોશિયલ મીડિયાના સાઇટ એક્સ પર ત્રણ શબ્દોની એક પોસ્ટ કરી હતી, તેમાં તેમણે જણાવ્યું કે દીકરીના નિહાપા લાગ્યા છે. દિલીપ સંઘાણી એક્સ પર એક માર્મિક પોસ્ટ કરી છે. દિલીપ સંઘાણીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા. દિલીપ સંઘાણીએ કઈ દીકરીની વાત કરી રહ્યા છે તેનો ઉલ્લેખ ટાળ્યો છે. સંઘાણીએ આ અંગે હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી કરી. સંઘાણી અમરેલીની કોઈ દીકરીની વાત કરી રહ્યા છે કેમ કે તે અંગે ચર્ચાએ જોર પકડ્યું છે. સંઘાણીની પોસ્ટ પર કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાતને મોટા દાવા કર્યા છે. તેમણે લખ્યું કે આ પોસ્ટ પાયલ ગોટી પ્રકરણને લાગુ પડે છે. કુદરતને કોઈ છોડતી નથી. મેં આ વાત પ્રથમ દિવસે જ કરી હતી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે પાયલબેનને જેમણે હેરાન કર્યા તેમને કુદરત સજા આપવાનું ચાલુ કર્યું છે.
એનું ટ્વીટ ભારતીય જનતા પાર્ટીના અનુસંધાનને હોઈ શકે. ગઈકાલે બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને એક નિર્દોષ યુવાનને મારી નાખવા સુધીની ધમકીઓ તાલુકા ભાજપના પ્રમુખ મારફત અપાતી હોય અને ભૂતકાળમાં એક પાયલ દીકરીને જેલમાં નાખી હતી, ત્યારે પણ જ્યારે પાયલ ઉપર અત્યાચાર થતો હતો, પોલીસ સ્ટેશનમાં મારપીટ થતી હતી, ત્યારે આ નરાધમો ત્યાં પોલીસ સ્ટેશનમાં હયાત એ સ્થિતિની અંદર જોઈ રહ્યા હતા. એટલે જે ટ્વીટ છે એ પાયલબેનને લાગુ પડતો પ્રશ્ન છે. આજની તારીખમાં પાયલબેનને ન્યાય અપાવવા માટે હાઈકોર્ટને બધી જ મેટ્રો ચાલુ છે અને કુદરત છે. મેં પ્રથમ દિવસે જ વાત કરી હતી કે કંઈ પણ કરીએ, આખા દિવસમાં એકવાર કુદરતનો ડર રાખવો જોઈએ. કોઈ પણ સત્તા આવે, સંપત્તિ આવે, ગમે તેટલો પાવર આવે, કુદરતનો ડર ના રાખીએ તો આપણે ભગવાનમાં માનીએ નકામું છે. માટે પાયલબેનના લોકો જેટલા લોકો અત્યાચાર કર્યો અને સબક કુદરતે શીખવાડવાનું ચાલુ કર્યું છે. ખેડૂતોને ન્યાય નહીં મળે, ખેડૂતોને એનો હક નહીં મળે, તો ખેતીની સાથે જોડાયેલા જે પણ અધિકારીઓ હશે કે મિનિસ્ટરો હશે કે જે પણ સરકારને લાગુ પડતા લોકો હશે, મારા શબ્દો તમારે લખવાના લખી લેજો. ભૂતકાળના ઇતિહાસમાં ખેડૂત સાથે કરેલા અન્યાયમાં કુદરતે એને પનિશમેન્ટ આપી છે. કુદરતનો ડર રાખી અને ખેડૂતને ન્યાય કરે.
દિલીપ સંઘાણીનો જન્મ 12 મે 1954ના રોજ થયો હતો. તેઓ કૃષિ, સહકારી, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, ગાય સંવર્ધન, જેલ, આબકારી, કાયદા અને ન્યાય વિધાન અને સંસદીય બાબતોની મંત્રી હતા. તેઓ ગુજરાત વિધાનસભાના સભ્ય હતા. સાથે અમરેલીની વાતની દિલીપ સંઘાણી ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય છે તેનું ઉદાહરણ ગણાવી શકાય. તેઓ સતત બીજી વખત ચેરમેન પદે પસંદગી પામ્યા છે. પૂર્વ કૃષિમંત્રી દિલીપ સંઘાણીએ 65,000 કરોડથી વધુ ટર્ન ઓવર ધરાવતી ખેડૂતની સૌથી મોટી સહકારી મંડળી ઇફકોના ચેરમેન છે. તેઓ અનેક દેશ અને રાજ્યની અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. સંઘાણી અત્યાર સુધીમાં વાઇસ ચેરમેન હતા, પણ જે બાદ તેઓ ઇફકોના ચેરમેન તરીકે બિરાજમાન થયા. દિલીપ સંઘાણીની છબી એક સાફ અને પ્રમાણિક નેતાની છે. તેમની સ્પષ્ટ નેતા તરીકેની છબી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.